મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જે એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે તમને એક એવી વસ્તુ બતાવવાના છીએ કે ખાસ કરીને ઉત્તર ભારતમાં થાય છે અને લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે, લોકો માટે ખૂબ જ ઉપયોગી છે એવી વસ્તુ છે. આમ તો એ વસ્તુ તમે દરેક જગ્યાએ જોઈ હશે. વાત કરવી છે મારે ગાજરની. ગાજર તમે જોયા હશે, આપણા દેશી ગાજર છે, લાલ કલરના ગાજર હોય છે. પણ આજે હું તમને ખાસ એક ગાજર બતાવવાનો છું જે બ્લેક કલરના ગાજર છે. અને આ ગાજર મુખ્યત્વે જે છે ઉત્તર ભારત એટલે કે હરિયાણા, પંજાબ અને ઠંડા વિસ્તારોની અંદર આ ગાજર થતા હોય છે. પણ આપણા સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ અને ખાસ ભાવનગર ના ઘોઘા તાલુકાનું જે કરેડા ગામ છે, ત્યાંના આપણા જે ખેડૂત મિત્ર છે જે કાળુભાઈ કરીને, ઈ ખાસ કરીને આટલા પંથકમાં તમને સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તો ક્યાંય જોવા જ નહીં મળે, જિલ્લામાંય નહીં જોવા મળે બ્લેક કલરના ગાજર. ઈ ગાજર ફક્ત ને ફક્ત કાળુભાઈ પાસે છે. અને ઈ આ રોપ છે ઈ ક્યાંથી લાવ્યા છે, કઈ રીતે લાવ્યા છે, કાળા ગાજર છે, એની મહત્વતા શું છે, એ બધું હું તમને આજે બતાવીશ. આજે અમે ખાસ કરેડા છે કાળુભાઈ ના ખેતરે આપણે આવી ગયા છીએ, બરાબર છે. અને એણે જે ખાસ કરીને જે કાળા ગાજર છે એની ખેતી કરી છે અને કાળા ગાજરનો હલવો પણ એ બનાવે છે. તો આપણે કાળુભાઈ હારે વાત કરશું અને જોશું. હું તમને કાળા ગાજરનો જે છોડ છે એ બતાવશું, ત્યાં જઈને આપણે તમામ પ્રકારની વાત કરીએ, બરાબર છે. મિત્રો, આ જે તમે આખું ખેતર જોવો છો ને, આખું કાળુભાઈનું છે, બરાબર છે ને. અલગ અલગ પ્રકારના જે શાકભાજીઓ છે એ એમણે અહીંયા ઉગાડેલા છે, પોતાની ઓર્ગેનિક રીતે જેને કહેવાય ને કે ખેતી કરે છે, બરાબર છે. અને આપણે જ્યારે આજે વાત કરવાની છે કાળા ગાજરની, બરાબર છે. રેડ ગાજર તો આપણે જોયું છે, ખાસ કરીને ભાવનગર અને ભાવનગરની માર્કેટોમાં દરેક જગ્યાએ ગુજરાતની અંદર આપણે ગમે ત્યાં અને વર્લ્ડની વાત કરીએ તો બધે લાલ કલરના ગાજર હોય છે. અને જે બ્લેક કલરના ગાજર છે, કાળુભાઈ શું કહેશો છે આ બ્લેક કલરના જે ગાજર છે ઈ આપણે એટલામાં ક્યાંય મળશે જોવા?
મેં ના, આ મેં બે વર્ષથી સ્ટડી કર્યું છે તો કાળા ગાજર, બ્લેક ગાજર છે ને એ મને ક્યાંય જોવા નહોતા મળતા. મેં એક સર્ચ માર્યું તો મને એક બિયારણની ખબર પડી, તો મેં હરિયાણાથી પણ કાળા ગાજરનું બિયારણ બે વર્ષ પહેલાં મંગાવ્યું, બરોબર. અને કાળા ગાજર મેં વાવ્યા, બરોબર. અને કાળા ગાજર આપણે અહીંયા થાય છે, બરોબર. અને કાળા ગાજરનું માર્કેટ ધીમે ધીમે લોકોને ખબર પડે એમ આનું માર્કેટ પણ થતું જાય છે.
અને હું તમને શું કહું છું કે આપણે જે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની જ્યારે વાત કરીએ તો ક્યાંય તમારા માઇન્ડમાં કે તમે ક્યાંય જોયું કાળા ગાજર કોઈ વાવતું હોય કે એવું?
અ, ના, કાળા ગાજર અહીંયા સૌરા- સૌરાષ્ટ્રમાં તો મેં ક્યાંય જોયું નથી, બરોબર. પણ અ, મેં એક બરોડામાં એક ભાઈ વાવતા હતા, મેં- એનો પણ મેં કોન્ટેક્ટ કર્યો તો એણે એવું કીધું છે કે આ ગાજર છે એ આ ધારો કે દેશી ગાજર છે એ ઉમ, નવેમ્બરમાં થઈ છાંટવાનું એટલે ડિસેમ્બર જાન્યુઆરીમાં એ ગાજર થાય.
હા,
પણ આ છે ને આ ગાજર આમ ગણો ને તો એપ્રિલ સુધી પણ થાય છે.
એપ્રિલ સુધી થાય છે આ કાળા ગાજર.
હા, કાળા ગાજર.
અને અત્યારે આપણે તમારી પાસે કાળા ગાજરની માંગ કઈ રીતની હોય છે, લોકો માંગે છે?
કાળા ગાજરમાં લોકોને હાલની અંદરમાં ધારો કે સૌરાષ્ટ્રમાં નથી એટલે કાળા ગાજરનું કોઈને ખ્યાલ નથી કે આનો શું ઉપયોગ થાય. બાકી આ હ્યુમિડિટી માટે બહુ શરીર માટે બેસ્ટમાં બેસ્ટ આ કાળું ગાજર છે. કેમ કે હાવ બ્લેક ગાજર છે. ધારો કે બીટ ખાતા હોય, આપણે બી ટ્વેલ્વ આપણા શરીરમાં કોઈને એ કરતું હોય તો પણ એ આ કાળા ગાજર છે ખાવાથી બહુ શરીરને તંદુરસ્તીને સારું એવું રિઝલ્ટ મળે છે.
અને બીજી આપણે વાત કરીએ તો કાળા ગાજરમાં તમે અત્યાર સુધી કઈ કઈ જગ્યાએ પ્રમોશન કરી ચૂક્યા, એટલે લોકોને બતાવી ચૂક્યા છો આ ગાજર?
કાળા ગાજર બે વર્ષથી જે ગયા વર્ષે મેં મિલિટ જે એક્સપો થાય છે ને એમાં મેં કાળા ગાજરનો હલવો પણ બનાવ્યો હતો. ચોખ્ખા ઘીમાં કાળા ગાજરનો હલવો બનાવ્યો અને અમદાવાદ અને ભાવનગરમાં બે જગ્યાએ મેં રાખ્યો અને કાળા ગાજરની ત્યારે પણ ખબર પડી કે કાળા ગાજરનો કાળા ગાજર પણ થાય છે અને આનો હલવો પણ બહુ ટેસ્ટી થાય છે.
તો મિત્રો આ હતા જે મારી પાછળ કાળુભાઈ, બરાબર છે? અને આ જે છે ને તમામ એમનું જે આખું ખેતર છે, બરાબર છે? આ આખા જે ઊભા પટ્ટામાં કાળા ગાજર જ છે.
હા, એ કાળા ગાજર જ છે.
તો મિત્રો આ જે તમે જોવો છો કાળુભાઈના ખેતરની અંદર જે તમને બતાય છે એ આખા જે છે એ કાળા ગાજર જ છે. અને ઓલા આપણા લાલ ગાજર છે એ
એ લાલ ગાજર બાજુમાં છે,
આ જે છે ને લાલ ગાજરના છોડ છે,
પછી ઓલા છે એ કાળા ગાજર છે, આ ઓલ પર છે એ કાળા ગાજર.
આ કાળા ગાજર, ઓલી કોરે કાળા ગાજર. એટલે કહેવાનો મતલબ એવો છે કે એ જ્યારે ખેંચવામાં આવશે ત્યારે જ તમને ખબર પડશે. બાકી છોડવા તો એના જે છે એ આપણા જે આવે છે એ રીતના જ આ છોડવાઓ હોય છે. એટલે કાળા ગાજરની આપણે જ્યારે વાત કરીએ તો ઉત્તર ભારતની અંદર, પંજાબ હરિયાણાની અંદર આવડા કાળા ગાજર જોવા મળે છે. અને એની જ્યારે આપણે વાત કરીએ, અમે ઘણું બધું ચેટ જીપીટીમાં છે બધી જગ્યાએ જોયું તો એના એટલા બધા ઉપયોગ છે અને સ્વાસ્થ્ય માટે ગુણકારી છે કે જેની કોઈ વાત ન પૂછો. અને કાળુભાઈ, આમની અત્યારે માર્કેટ વેલ્યુ આપણે વાત કરીએ તો કઈ રીતની છે, શું ભાવે જાય છે, કઈ રીતે ઓલા ગાજર કરતા કમ્પેરિઝનમાં?
ઓલા ઓલા ગાજર કરતા પણ સારો એવો પ્રોફિટ આમાં છે, બરાબર. અને જે લોકો તમે કહેવામાં જે લોકો નેટ ઉપર અને ગૂગલ ઉપર જોઈ અને જે કાળા ગાજરનું માધ્યમ સમજે છે એ લોકો ભાવ પણ આપે છે.
એટલે કંઈક ને કંઈક વાત કરીએ તો લાલ ગાજર કરતા આનો ભાવે વધારે હોય છે, પ્લસ એની ગુણવત્તા જેને કહેવાય કે એની અંદર રહેલા જે તત્વો છે એ પણ ઘણા બે છે. રોગ પ્રતિકારક શક્તિ માટે લડવા, ઇમ્યુનિટી પાવર વધારવા માટે ઘણી બધી, જેમ કાળુભાઈએ કીધું કે બીટ છે આખું જે બ્લેક ને રેડ કલરનું આવતું હોય એમાંય તે બ્લડ સર્ક્યુલેશન છે, બ્લડ માટે ઘણું બધું ઉપયોગી હોય છે. એવી જ રીતે આ જે બ્લેક ગાજર છે ને, બ્લેક ગાજરની કિંમતની વાત કરીએ તો પણ ઓલા કરતા તો ઊંચી જ હશે ને આની?
હા, ઓલા કરતા ઊંચી, અને દોઢસો રૂપિયા કિલો આજુબાજુ જાય છે.
એટલે દોઢસો રૂપિયા કિલો છે એ આ બ્લેક ગાજર છે. બ્લેક ગાજર તમે નહીં જોયા હોય, તમે પણ સર્ચ કરાવશો તમને મળી જશે. ભારતની અંદર થાય છે, ઉત્તર ભારતની અંદર, એટલે કે જેવા કહેવાય કે પંજાબ છે, હરિયાણા છે, અને ખાસ કરીને જે ઠંડા પ્રદેશો છે, ઠંડા પ્રદેશોની અંદર આ ગાજર હોય છે. કેમ કે ઠંડા પ્રદેશોમાં લોકોને બ્લડ સર્ક્યુલેશન, શરીર ગરમ રાખવા માટે શું છે કે આવી બધી બીટ છે, ગાજર છે, એ બધી વસ્તુઓ ઘણી બધા કંદમૂળો ખાવામાં આવતા હોય. તો ખાસ આપણા જે આ કાળુભાઈ કરેડાના છે, ભાવનગર જિલ્લાનું અને ઘોઘા તાલુકાનું જે ગામ કરેડા આવેલું છે, ત્યાંના જે આપણા ભાઈએ જે આ એ પહેલ કરી છે. અને કાળુભાઈ, ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો તમે આ કાળા ગાજર વિશે?
તો કાળા ગાજર વિશે ખેડૂત મિત્રોને એવું કહેવા માંગુ કે જો કાળા ગાજર કરાય, પણ આજે સાહેબ એવું છે કે પોતાની મારી માર્કેટ છે એટલે હું આ કાળા ગાજર કરું અને સેલ કરું છું, બરોબર. અને કાળા ગાજર લોકોને ખ્યાલ પડશે તો તમારે આગળ મંગાવશે, બરોબર. અને બીજા નંબરમાં કે ખેડૂતો આવું નવું નવું કાંક પણ અપનાવશે ને તો એનું એને બે પૈસાનો લાભ પણ થશે.
એટલે કંઈક ને કંઈક મેં તમને કીધું કે અમે લોકો JAHID EXPLORER નામની જે ચેનલ છે એની અંદર દરેક વખતે અમે તમને કંઈક ને કંઈક નવી વસ્તુ બતાવતા હોય છે, લોકોને કંઈક ઉપયોગી હોય છે એવી વસ્તુ બતાવતા. તો એવું જ તે જે કાળુભાઈ છે એ પણ ખાસ કરીને આપણે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં જે કરીને બતાવ્યું છે કે ભાઈ આ જે બ્લેક ગાજરના જે રોપ છે એ લાવીને વાવીને એક સારું એક ઉત્તમ ઉદાહરણ જે એણે કર્યું છે, અને જેને કહેવાય કે લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે આ બધા વસ્તુ. અત્યારે જે લીલા શાકભાજીઓ છે અત્યારે ખૂબ ભાવ હોય છે, પણ આ બધી વસ્તુઓ છે એ તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો ખાસ કરીને કાળુભાઈએ જે પહેલ કરી છે એમના માટે તમે બિરદાવીને અમારા વિડીયોને લાઈક કરી દેજો, અને જો આવા અલગ અલગ પ્રકારના કઈ વીડિયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને કાળા ગાજરની જો વાત કરીએ, જો આપણે આ જે કાળુભાઈના હાથમાં છે જે તમે જોવો છો, બરાબર, આ આખું કાળું ગાજર છે. એટલે કાળું ગાજર આપણે જ્યારે કહીએ ને ભાઈ, તો એ આખું બ્લેક કલરનું જ હોય છે. અને જો આ હાથમાં આખો બ્લેક કલર આખો બેઠી ગયો, એટલે આ બ્લડ માટે, બ્લડ સર્ક્યુલેશન માટે છે, બી ટ્વેલ્વ માટે છે, એ ખૂબ જ ઉપયોગી હોય છે.
હાથમાં કલર પણ બેઠી જાય.
તો ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આવી અલગ અલગ પ્રકારની માહિતી જોવા માટે અમારી ચેનલમાં જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.